પોરબંદર જઈએ હોળીની ખરીદી કરવા. શું કામ લેવાનું હોય તો બધું લિસ્ટ કરી લીધું.
લિસ્ટ કર્યું, હા, તૈયાર લેવું જોઈએ ને થોડું.
હોળી આવે એટલે બધું બનાવવું જોઈએ ને.
ગાંઠિયા ને ફાફડા ને ખાટલી ને તો તૈયાર લઈએ, બીજું તો બધા ઘેર રાંધી લઈએ.
લાડવા ને ઘઉંના લાડવા બનાવે.
એ તો આપડી બનાવતા હોય ઘેરથી બને જાય. અમુક વસ્તુ આપડી ન બનાવતા હોય, ઘેરી લેવી પડે ને ત્યાં.
અને જઈએ હજી બે દી હોળી ના બાકી છે, પણ ટાઈમ હે ને પછી તો ત્યાં ગળદી બહુ હોય એટલે લેતા આવીએ.
હાલ હાલો આવી જાય.
લીમડા શોપ, શાક માર્કેટ પોરબંદર. આ હોળી હે ને ઘણી સ્પેશિયલ આઈટમ નવી નવી ગોઠવાઈ ગઈ. જેવા અહીંયા પતાના, દાળિયા ને અલગ અલગ આઈટમ. આ ઓલા વઘારેલા દાળિયા લાગે ને, એ નવીન લાગે, આજ લઈ જવાના. એ આ પહેલી વાર આજ દીઠા વઘારેલા દાળિયા.
આવો તમે ચાખો ખાલી.
ના ના, હમણાં જાય ત્યારે લઈ હું ત્યારે. આ હોળી એટલે અલગ અલગ બધી નવીન આઈટમ આ જોઈ. આ બાજુ ઝીણી મોટી આઈટમ પ્લાસ્ટિક ને અહીંયા હજી ગોઠવે. તરબૂચ ને બધા અહીંયા આવે કે હોળી આવી ને. અહીંયા પ્લાસ્ટિક જો બધું ગોઠવે, પ્લાસ્ટિક ને બધી વસ્તુ નાના મોટી. બાજુ ફ્રૂટ વિભાગ હે, ફ્રૂટ બધા જાય રેકડીની લાઈન પડે. ટેટી ને અહીં નીચે લસણ વાળા. એક જ લોંગ ને આવડે બધે એવડે.
ના, બધી.
આ તો એક જ લોંગ ને આવડે.
હા, બધી એવું મોટું.
આ તો બહુ મોટી.
આ જો.
હા, પહેલી વાર ડીટી આવડી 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 લોંગ.
કેમ છે અમારે?
હા,
અમાસ બબે કિલાનું.
જોઈ લ્યો. અને ટેકા મારતા આવીએ ને નીચે
હા હો ભાઈ, નકર તો પડી એકા વગર
બહુ મોટી આવડી લોંગ પહેલી વાર દીધી એને એવડી ન હોય.
બધી મોટી જ નીકળે.
નવીન આઈટમ હોળી એટલે કંઈક તો મગાવી જોઈએ ને.
કઈ નવીન આઈટમ નથી. અહીંથી ઉતાર આમ ખજૂર ને ધાણી ને બધું આમ
એ ધાણી નહીં રહી,
હા,
હા,
ધાણી પથ્થરી.
પછી ઓલા હાલડા ઈ તો આખું વરસ હોય ને.
આખું વરસ ન હોય.
ના ના, અટાણે જોઈ ને એ તો
એ તો કા કે હોળી બંધ નવીન હોય, હાલડા આખું વરસ ન હોય ને.
હા, એ ના
ધાણી ચિંતા ઉતાર. જેવા ટપો ક્વોલિટી
એ અમુક તો લગભગ કઈ નહીં હોય, પણ અમુક આઈટમ અટાણે નવીન હોય.
આ નવા મમરા, આ એક્સપોર્ટ ક્વોલિટીના,
મમરા ઓલા ચોખા ના કે ચોખા ને પૌવા.
એક્સપોર્ટ ક્વોલિટીના
આ અલગ પેકિંગ છે. આપણે લેતા હતા હમણાં એકલો બીજો.
આ ચોખા ના મકાઈ લીધા હતા, ચણા દાળ
મસાલા દરિયા.
વઘારેલા.
તો અલીગઢ બહુ કેવું
આ વઘારે
ઈ તો દાળ લાગે વઘારેલી ને.
એ દાળ હતી. આ દરિયા,
ઘણી આઈટમ અલગ અલગ.
આ દરિયા છે.
આ એ વઘારેલી દાળિયા,
કેટલા થયા ભાઈ? 5 લેવાના.
એ ફોતરા કાઢેલા છે દારિયા, જો મસાલા વાળા ફોતરા નથી.
આ ઓલા કોચરા વગરના.
તો બોલી બધું ઉતરી જાય. એ નહીં ઉતરે તો બોલી બધું ઉતરી જાય.
હે, ઉતરે જ જાય ને તો જ બોલીએ તો જ ખબર પડે ને. આ ખજૂર, આ કયો ખજૂર કહેવાય?
ઈરાન થઈ જાય.
એ નાનું પેકિંગ. આ પેકિંગ હોય એટલે આ ખજૂર બગડે નહીં ને, ગમે એટલો ટાઈમ પડ્યો રહે તોય.
આ ઇન્ડિયન કાજુ,
ઇન્ડિયન કાજુ આ તમે વાડી હે, આ તમે વાવેલી છે, જોઈએ તો.
બટાકાની સલી,
સેવ વે ઓલામાં સેવડામાં નાખવા.
આ ઝીણી ડુંગળી.
હા, એ સેવડાનો માલ બધો. ભરતભાઈ પાસે કેટલી આઈટમ છે. કરિયાણું ગમે મળી જાય ને, ગમે કરિયાણું ગમે જોઈએ.
આ વિડીયો મને શેર કરજે એટલે ખબર.
અને દુકાન લીમડા ચોક શાક માર્કેટની બાજુમાં હે ભરતભાઈની. નામ જોઈ લઈએ, રઘુવંશી. હા, રઘુવંશી પ્રોવિઝન સ્ટોર, ચીપલીવાડ. કરિયાણું ને બધું અહીંયા અહીં જ મળે. અમે લઈએ અહીંથી બધું. આ હોળી છે એટલે બધો નવીન ઘણો માલ અત્યારે હોય. આ બધું અહીં બીજું આ બાજુ છે બધી બજાર. અને હવે જાવ મેન બજારે.
આ કાળો આમાં નાખી દો. આ લેવો હોય તો.
હા, અહીં પહેરવે
આ ડિઝાઇન મોંઘો થાવ.
હા, તો આમાંથી આ લાવો.
એ કાપડ સારું લાગે ને આ.
આ લ્યો, આ છે.
ઓલાથી સારું આવે જરા, જાડું આવે.
ત્યાં કાપડમાંથી કટને કરાવી લે ન હાલે.
હા, એવું કાંઈ આવે.
એ જ આપું તમને.
એ જ ભાવમાં દઈ દે જતો.
આ જોડી નાખી દે.
હા હા,
હાલે
હાલે શર્ટમાં હાલે ને એ કાપડ છે ને.
શર્ટ ના જ છે.
શર્ટ ના જ છે ને એટલે કે હા.
ડ્રેસ થાય.
ટકાઉમાં હાલે ને, ઘરમાં પહેરવાનું પાછા ટકે ને, જાડું હોય કાપડ.
ટકે
જોરદાર હોય ને વધારે.
પાછો કલર ને ડિઝાઇન જડે જાય ને જોઈએ.
આવું તો પડ્યું મેં
કરો પાસ.
આ એક ગમે.
આ ગમે ને? એમાં કયો નાખું? બ્લુ નાખી દો.
એક તમારી પાસે બ્લુ તો પડ્યો, કેવું હે કાપડ?
બ્લુ છે, જાંબલી છે,
બ્લુ તો પડી, કાપડ પડ્યું મારે. આમાંય બ્લુ જેવું છે ને કલર,
એમાંય બ્લુ આવશે.
બધા બ્લુ થાય. આ એક સારો. આ સેક્સ વાળા બીજો કલર
એવો પડશે
કાં વાંધો?
350.
એક પનિયો હે, બે પનિયા ને ડબલ પનિયા.
હા,
અને બહુ ઘાટો થાય મરો,
આ જોડી મળશે. આમાં તો આપું બીજો.
એ નહીં ઘાટો પડે તને જ લાગતા એટલે આમાં કાં હાવ એટલો થઈ જાય ચોખ્ખો.
એ ન પડે. આના પડે. આમાં આ પડે છે. આ બ્લુ
આમાં હાવ આવો ઘાટો કલર હોય આસો
એ નથી, કોફી કલર છે. ખાસ લઈ ગયો. આમાં છે કોફી, એ કાઢ દઉં.
બીજા બતાડો ને.
હા ને જરાક જોઈ.
હા ને, તું કે તો બીજો આપો.
હા, ડબલ પનિયા.
આ લ્યો બે પન્ની. 700 વાળો છે, 600 માં આવશે.
કેટલી જોડી થઈ?
ત્રણ જોડી ને એક ઓલો.
એક આપું. બસ. હાલે.
ઝારવાન કાપડ એ હોય ને, ઝારવાન કાપડાનું નહીં
બધું ઓસાડ, ઓહિકા, ટવાલ, નેપકિન, તમારા જેન્ટ્સ ના બધા સફેદ કપડા.
ઓસાડ.
1080.
ડબલ બેડ નો.
એ ધમાધમ વસ્ત્ર ભંડાર. આજે ડ્રેસો કાપડ બધું લીધો. પેન્ટ શર્ટ નું મળે સફેદ બધું કાપડ. એમ જે રોડ ઉપર મેન બજાર હે, સુદામા ચોકની બાજુમાં.
ખબર જ
મારા માટે તો આ ફાઇનલ છે. મારા પૈસા ઘરના.
એક થેલો ભરાણો કાપડનો, ડ્રેસો ઓસાડો ને એવા બધા. અને હવે બીજી એક ખરીદી ત્યાં જાય. એક થેલો ભરાણો આથી.
પોરબંદર ગયા જ્યાં બધું લઈ ગયા બકાલું. આ ઓલા હે સકરિયા કે કામ
ચતરિયા બે કલરના.
તો આ સફેદ લીધા પાછા. એટલે આપણે રતા રૂકીએ ને
હા, રતા રૂપિયા આપણી પાસે.
મરચાં ને બટેટા ને કાં ઓલા જઈએ એટલે બકાલો કીક ને ઘટતો હોય. કાપડ લેવી ડ્રેસુના ઓસાડ લીધા. ઓહો, શિયાર હે તે શિયાર
કાપડ જાજો લઈ લીધો ભેગું થઈ ચાર જોડી.
શિયાર લીધા.
આ નેપકિન પેકેટ
બધાય કલર હે હો, અલગ અલગ
ઈ કે દુઃખ ન લેવા તમારે નેપકિન
પાંચ કલર હે. જો બધાય અલગ હે.
આખું પેકેટ.
આ તો બે પટ્ટાવાળા જ છે બધા, કલર અલગ હે. જો આમાં તો પટ્ટા જ છે. ટવાલ આવે આવા જઈ પટ્ટાવાળા. આ અસલ હે બીજા બે આવા હે, ત્રણ પટ્ટાવાળા હે.
પાંચ લઈ લીધા ફેરા. આજે ના ફેરા લાગે. આજ ગાતા જ લેવાઈ જાય ને ફેરું વરે ન્યો રે જાય ઓસાડું લુગડા ટવાલું. આજે તો ઓહાણતા તારે ઓલું આ તો બેવડી વરે ગઈ.
કાપડ ને નહીં ચાલે, તડકો ન લાગે હારું પહેરવા.
એ તો આ થઈ ગઈ જો હેખી ઓલી ચોરી પાણી.
કાપડે જોઈ જાય એટલે બે ગરમીનું પાણી વારવી પડે તે તો હીરો.
નહીં,
આ એક પેન્ટ લીધો,
એક લીધું,
મહાદેવ માંથી લીધો. બેલ્ટ વાળું આવે,
એક લીધું. બીજા તો હીવા નાખ્યા તે હીવાઈ ને આવી ગયા તાર.
બેલ્ટ વાળું આવે કડી.
આમાં ચા સાઈડમાં બેલ્ટ આવે કે ખેસાય અહીં લાંબુ થાય
હા, લાંબો. પેલા એક લીધો તો ને પહેર્યો તો તે ગમ્યો તે પાછો લીધો.
કમરમાં હરખું ફિટિંગ થાય કાંઈ. એક તો લીધું હતું વ્હાઈટ, એ તો હરિયો અગાઉનું તો ફેરું લેતા ગાતા બતાવવા કે આવું હોય તો.
હા, એ પેલા લીધો તો એવું.
આ પેલા લીધું હતું લગ્નમાં. એમાં દારિયા હે કઈ મસાલા વાળા લીધા,
મસાલા વાળા તરેલા
ઓલા પાસેથી લીધા ને
રેકડીમાંથી કે મારા પાસે લે લીધો.
અસલ હતા નહીં દેખાવતા, પછી કીવા હોય ખાવામાં તો કીવા હોય.
સારા હે તે મને
નકર મસાલા વાળા દારિયા
તરેલા મસાલા વાળા.
ઓલા તો લેવી આપણે વારે ખરે હાદા તો જોઈ એવા નથી લેતા કોઈ.
હમ.
આ તો કઈ ભાઈએ દે દીધું પેક.
લઈ
બાયું જાય એટલે ન કે ધ્રવ કરે આવે ને,
તો આખું પેકેટ રૂપિયા સસ્તું આવે તો આખું પેકેટ લઈ લીધું.
બાયું જાય એટલે આખો ધ્રવ કરે આવે ન કે તે મશીનમાં પૂરવાનું હોય તો
આ તો પેલા લઈ તો એવું છે.
એ સફેદ જ આવે. કે ભાઈ કે આમાં મિક્સ કરી દઈએ તો હોય કે કેરોસીન ને, મને કે આ વ્હાઈટ જ આવે એમ.
હમ.
એટલે મેં પૂછ્યું કે પીરું આવતું જ પેલા.
ત્યાંથી જ લીધો વાંચે. આ દોરા લીધા એ કેટલાનો આવે?
હા હા, આ પછી એમ કપડાને તો પૂરું, હવે ખાવાનું નાસ્તો બધા
આ ઓરી.
લેવા આ ગયા હતા આપણે ઉતારણીનું. આ બધું સાઈડમાં કરી દીધે કે લેવા તો આજ ગયા હતા ને.
હમ.
આ સમોસા, ભાખરવડી લીધી, ગાંઠિયા તીખા, મોરા ગાંઠિયા, આ સવાણું તીખું, ખાટલીના બે બોક્સ.
મોરી ખાતી.
તે તરેલી ને આપણે ઓલી સાહણ વાળી મોરી લીધી, ઓલી લીધી. આ તો ઓલામાં નાખી દીધી, ઓલી બોક્સમાં નાખી સોનપાપડી.
સોન પાપડી.
જો આ ઓલામાં નાખી દીધી જબલામાં, નકર તો આપણે ઓલે બોક્સમાં લીધી હતી. આ ઓલું
સોન પાપડી તો છૂટી જાય.
આ આ ઓલી બે કલરની કામ કહેવાય,
બરફી.
બરફી.
બે કલરની બરફી.
એવું લીધું બધું થોડું થોડું.
ચોકલેટ બરફી કે એમ અલગ અલગ ઘણી આવે.
બે આ ઢેફલી લીધી ને આ એટલે બધી ફરસાણ લીધી. હજે તીખા ફાફડા જ ન જડ્યા, આ નહોતા રેગા. એ પછી વાત બે ખાટલીનું બોક્સ લીધું. એટલું બધું કરે એવા ખરીદી. બકાલું જઈએ એટલે ઝીણું મોનું ઝીણું ઝીણું.
એક થેલી તો જે લોટો ને જે મેંદા ને
હા, એ તો રેગા.
બહાર પડી તો બનાવવાની.